આંદરણા ગામ ખાતે આવેલ સિરામિક ફેક્ટરી માલિકની દાદાગીરી કે જાણી જોઈને બેદરકારી. દાદાગીરી અને નિષ્ફળ જીપીસીબીની કામગીરીનો ભોગ હવે ખેડૂતો બની રહ્યા છે. morbi જિલ્લામાં પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું હોય તેમ પાણી, હવા અને ધ્વનિ પ્રદૂષણની માત્રા વધી રહી છે. જ્યારે કેટલાક કારખાનેદારો વરસાદી પાણીના નિકાલ સાથે કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વહેવડાવી દેતા હોય છે, જે ખેડૂતોના ખેતરને નુકસાનકારક છે. અને હાલ આ પડી રહેલા માવઠાના વરસાદી પાણીના નિકાલમાં કેમિકલયુક્ત પાણીયુક્ત વહેવડાવી દીધું હોય અને ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. અને જેમણે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં લેખિત રજૂઆતો કરી છે તે પણ તેમનું કોઈ પરિણામ આવ્યું નથી તેવી ઘટના સામે આવી છે. morbi જિલ્લામાં આવેલા આંદરણા ગામે આવેલી સિનોક્સ વર્ટિફાઈડ ફેક્ટરીના માલિકોની દાદાગીરી કે જાણી જોઈને બેદરકારી દાખવવામાં આવી રહી છે તેવો સવાલ ઊભો થયો છે. તેમજ સિનોક્સ વર્ટિફાઈડ ફેક્ટરીમાંથી થતા પ્રદૂષણના કારણે ખેતીનો પાકમાં સંપૂર્ણપણે નિષ્ફળતા મળી છે. morbi પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની બેદરકારી કામગીરીને કારણે ખેડૂતોના ખેતરોમાં પાક વાવેતર નિષ્ફળ ગયા છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. આંદરણા ગામે આવેલી સિનોક્સ વર્ટિફાઈડ ફેક્ટરીમાંથી હવા અને પાણી પ્રદૂષણ ફેલાવી રહ્યા હોય અને ખેડૂતોએ morbi જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને લેખિત રજૂઆતો કરી છે, પરંતુ ખેડૂતોના જણાવ્યા મુજબ આજ સુધી કોઈ કામગીરી કરી નથી અને પ્રદૂષણ હજુ યથાવત જ છે.
કમલેશભાઈ બાલુભાઈ ગરધરિયા, આંદરણા. અમારે કારખાના સિનોક્સ કારખાનાના હિસાબે જાજુ નુકસાન થાય સલ્ફરથી ને એનાથી, અને હાલમાં અમારો પાક ઊભો એમાં પણ નુકસાની છે. અને અમે 4-5 જગ્યાએ અરજી દીધી, કોઈ પણ જવાબ આવતો નથી. પૈસા લઈને એ લોકો છૂટી જાય.
કયા પ્રકારની અને કયા કયા પાકને આ નુકસાની?
ચા છે, પછી કપાસ છે, મગફળી છે, કાંઈ પણ.
આગામી દિવસોમાં જો આના સ્થિતિ રહેશે તો કેટલું નુકસાની તમારે ભોગવવી પડે છે અને શું તમે આગામી કાર્યવાહી કરશો?
અમે રસ્તા રોકો આંદોલન કરશું, આનો કાંઈ જવાબ નહીં આવે તો, અને કાંઈ પણ આગળ જઈશું.
કેટલા વર્ષથી આ તકલીફ તમે ભોગવી રહ્યા?
5 વર્ષ થયા.
શું નામ તમારું?
ચિરોડિયા રમેશભાઈ વેલાભાઈ, મારું ગામ સમલી. હું આંજણાના સર્વે નંબરની વાડી ઉધડ રાખીને વાવું છું. 10,000 રૂપિયા સાહેબ હું ઉધડ દઉં છું, પણ તોય છતાંય આ પાકને નુકસાની આવે. આ કારખાનાના ધુવાણાના હિસાબે, આ પાણીનો નિકાલ કાઢે એના હિસાબે, આ સલ્ફર ઉડીને આવે એટલે એના હિસાબે મારે અત્યારે હાલમાં બધો મોલ બગડી ગયો, મગફળી બગડી ગઈ, કપાસ બગડી ગયો. મેં એ લોકોને વાત કરી તો એ લોકો કોઈ જવાબ દેતા નથી મને. એટલે એના હિસાબે અમે મામલતદારે પીપીસીબીમાં અરજી કરી તો એ લોકોએ કોઈ કાંઈ જવાબ નથી આવ્યો. એ લોકો આવીને જતા રહે એમ કે અમે અમારી રીતે વાત ચાલુ, કોઈ કાંઈ રજૂઆત અમારો જવાબ નથી આપતા. એટલે આમાં અમને ભારે નુકસાની આવી. હવે આમાં ઉધાર ભરવી કે અમારે કેવી રીતે આમાં ખેતી કામ કરવું?
રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, morbi.